આજે મારા મોટી દવથી મારા કુલદીપસિંહ, ગણપતસિંહ અને પૃથ્વીસિંહ ગવરાતો મારી મેલડી માને યાદ કરીને ગાવું ત્યારે, ઓહો, એ મારી મેલડી તારું સપનું પૂરું કરશે, એ કરશે હે. મારી મેલડી તારું સપનું પૂરું કરશે, તારો લાખો મોહ પગાર, રેણી કેની જોઈએ દુનિયા કરશે રે સલામ. આવું નામ જોઈને લોકો કરશે રે સલામ. એ ના લે તો લોહન તું, ના લે તો વેહાદવા, મારી મેલડી આવશે ઘેર બેઠા આલવા. એ તારા ઘરના જોજે રાજી રાજી થાશે, એ થાશે હે. એ તારા ઘરના જોજે રાજી રાજી થાશે, મારી દિલથી છે એ દુઆ. આવું નામ જોઈને પૃથ્વી કરશે રે સલામ.